અંગેની વિગતવાર માહિતી આપવામાં આવશે જેનાથી પશુપાલકોને દૂધની આવકમાં વધારો થાય અને પશુપાલન પણ અને સશક્તિકરણ તેમજ આત્મનિર્ભર કેવી રીતે બની શકાય તે આશય સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આમોદ જમુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સંજય પટેલ બેંક ઓફ બરોડાના રિજ

જે બહેનો પશુપાલન કરે છે અથવા ભવિષ્યમાં કરશે જેથી કરીને એમના પોતાના ઘર આંગણે પોતાની સ્વરોજગારી કરી શકે ચોખ્ખા દૂધ ઉત્પાદન થઈ શકે જેથી આવનારા આપણા ભવિષ્યના બાળકોને ચોખ્ખા દૂધ મળી શકે અને આપણું અર્થતંત્ર ઊંચું જાય કારણ કે એ પોતે પોતાના ઘર આંગણે સ્વરોજગારી કરી શકે તો જેમ કે પશુપાલન તો વર્ષોથી ચાલતો ધંધો છે એમાં કંઈ નવી વસ્તુ નથી પરંતુ દાદા પર દાદાજી જે ચાલતું આવ્યું છે એની અંદર પરિવર્તન ખૂબ જરૂરી છે કે જેમ કે આપણા જીવનમાં અને આપણા સામાન્ય રીતે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ પરિવર્તન જોઈએ છે અપડેટ માગે છે તો એવી રીતે આપણા પશુપાલનના વ્યવસાયમાં પણ જો આપણે અપડેટ નહીં કરીએ તો આપણા પશુપાલનના વ્યવસાયમાં આપણે આર્થિક રીતે સદ્ધર નથી થઈ શકતા તો એની અંદર જેમ કે આપડા ખટલાના ચાર પાયા છે બેસીવર્ધન સંવર્ધન ભવિષ્યની અંદર દૂધ ઉત્પાદન આપણને સારું આપી શકશે બીજું છે પશુ રહેઠાણ તો જો એને સારું રહેઠાણ મળશે તો એ આરામદાયક એનું જીવન જીવી શકશે અને વધારે દૂધ ઉત્પાદન આપી શકશે ત્યાર પછી જે પશુ પોષણ જે પશુપાલનનો ખૂબ જ અગત્યનો પાયો છે કે જે આખા પશુપાલનના વ્યવસાયમાં સાહીઠ થી સિત્તેર ટકા જેટલો ખર્ચો ખાલી ખોરાકનો જ થાય છે એટલે ખોરાક આપતી વખતે જો જાનવરની ઉંમર શરીર વજન એની દૂધની સ્થિતિ ગાભરની સ્થિતિ ખાલીની સ્થિતિ જો ધ્યાનમાં આપીને આપણે જો એનો સમતોલ ખોરાક આપીએ તો આપણો સો ટકા આર્થિક આપણી બચત થઈ શકે છે